નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. કુકરમુંડા ગામના ગોકુળ ફળિયા ખાતેથી રૂપિયાની ચોરી કરનાર ઈસમ ઝડપાયો. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથક ખાતેથી 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુકરમુંડા ગામના ગોકુળ ફળિયા ખાતે પાનના ગલ્લામાં ચોરીનો પ્રયાસ કરનાર ઈસમ ઝડપાઈ જતા તેમણે અગાઉ અન્ય દુકાનમાંથી 10,000 રોકડા અને પાવર બેંકની ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે રોહિત પાડવી નામના ઈસમની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ તાલુકાના અંધત્રી ગામેથી ધારાસભ્ય દ્વારા આદિવાસી પંચ અંગે લખેલ પત્ર અંગે માહિતી આપી. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા આદિવાસી પંચના નામે આરટીઆઈ કરી ધાક ધમકી આપી રૂપિયા પડાવતા હોવાના આક્ષેપ કરી એસપીને પત્ર લખી કાર્યવાહીની માંગ કરતા તેમના દ્વારા 5 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
હું ધારાસભ્ય મોહનભાઈ ધનજીભાઈ ઢોડિયા, 170 મહુવા વાલોડ. આજે મેં એક પત્ર ડીએસપી સાહેબ તાપીને લખ્યો છે. કેટલાક લાંબા સમયથી વાલોડ તાલુકામાં આદિવાસી પંચના નામે ભાઈ શ્રી લાલસિંહભાઈ ગામિત અને એમની એક ટોળકી છે, એ અસામાજિક તત્વો તરીકે કામ કરી રહી છે અને પૈસાનું તોડ પાડવાનું કામ કરી રહી છે. અત્યારે જ એક દાદરિયાના સરપંચીએ એના ઓડિયોમાં જે માંગણી કરી છે એના પાસે પૈસાની, એ બાબતે એમણે એક ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં લખાવી છે. અને ત્યાર પછી એમણે એ કાયમના માટે બધી ટોળકી એમ સમજે છે કે આખો આદિવાસી સમાજ અમારા પંચમાં આવી જાય છે એમ. હું પોતે ધારાસભ્ય તો ખરો, પણ હું આદિવાસી સમાજનો આગેવાન પણ છું. આવું પંચ ક્યારેય કોઈ નિમણૂક કરવામાં આવી નથી. પણ એક પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે એમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે કે કેમ? એટલે મેં પોલીસ વિભાગને એટલે કે ડીએસપી સાહેબને એક પત્ર લખ્યો છે કે એના પર પગલાં લો.
જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે શું કહેવું?
એ વિડીયો જે વાયરલ થયો છે એ વિડીયોમાં એ જ બધી કંપનીઓ, એ જ બધી ટોળકી ની મારામારી ચાલે છે અને એક બાજુ પોલીસ એને પકડી રહી છે અને એ બરાબર નથી એમ. પોલીસ આ કામ કરે એ મને બરાબર યોગ્ય લાગ્યો નહીં, એટલે મેં ડીએસપીને એ વિડીયો મોકલ્યો અને આ એક પત્ર પણ લખ્યો.
સોનગઢ તાલુકાના મોટી ખેરવાણ ગામે ભાઈ ભાભીએ કચરો ફેંકવા બાબતે સળિયા વડે માર મારતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ઉકાઈ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 2 કલાકની આસપાસ મળતી વિગત મુજબ મોટી ખેરવાણ ગામે ઘર નજીક આવેલ તારની વાડ નજીક કચરો ફેંકવાનું ના કહેતા ભાઈ ભાભીએ સળિયા વડે તેમજ હાથ પગ પર માર મારતા ફરિયાદીને ઈજા પહોંચી હતી. બનાવને લઈ સંજય ગામિત અને પ્રીતિ ગામિત વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે.
વાલોડ તાલુકાના વીરપોર નજીક જાહેરમાં નાલાયક ગાળો અને મારામારી કરનાર બે વિરુદ્ધ ગુનો દાખલ થયો. તાપી જિલ્લાના વાલોડ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ મળતી વિગત મુજબ વીરપોર ગામની સીમમાં ડીજેના માઇકની સ્વીચ બંધ કરવા બાબતે બે ઈસમો વચ્ચે જાહેરમાં ઝઘડો થયો હતો. જે પ્રકરણનો વિડીયો વાયરલ થતા ધારાસભ્ય દ્વારા પત્ર લખી કાર્યવાહીની માંગ કરાયા બાદ વાલોડ પોલીસે ભાવેશ ઉર્ફે બંટી પટેલ અને રાજુ પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડ નજીક કોંગ્રેસના કાર્યકરોની અટક કરવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેન્ડ નજીક ગુરુવારના રોજ 7 કલાકે મશાલ રેલીનું આયોજન કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત જૂના બસ સ્ટેન્ડ ખાતેથી પોલીસ દ્વારા કોંગ્રેસના કાર્યકરોની અટક કરવામાં આવી હતી, જેમાં વોટ ચોરી અંગે કોંગ્રેસ દ્વારા મશાલ રેલીનું આયોજન કરાયું હતું. સોનગઢ તાલુકાના વીરથવા ગામની સીમમાંથી વરલી મટકાનો જુગાર ઝડપાયો. પોલીસે ચાર ઈસમને ઝડપી ત્રણને વોન્ટેડ જાહેર કર્યા. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી ગુરુવારના રોજ 3 કલાકની આસપાસ મળતી વિગત મુજબ વીરથવા ગામની સીમમાંથી વલ્લી મટકાનો જુગાર રમી રમાડતા ઈસમ ઝડપાયા છે, જેમાં પોલીસે મહેશ ગામેત, આટિયા ગામેત, સુકર પવાર અને સુકર લાહોનભાઈ પવારને 16,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ રાહુલ ઉર્ફે ભૂખલિયો ગામેત, સંતોષ અને પિન્ટો નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તબીબી અધિકારીઓની હાજરીમાં માર્ગદર્શન અને હેલ્થ કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે ગુરુવારના રોજ 12 કલાકની આસપાસ આરોગ્ય વિભાગ અને જનરલ હોસ્પિટલના તબીબી અધિકારીઓની હાજરીમાં માર્ગદર્શન કેમ્પ યોજાયો હતો. સાથે હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રોગો અંગે જાણકારી આપવામાં આવી હતી. ડોલવણ ગામની વિવિધ લક્ષ્મી વિદ્યાલય ખાતેથી પ્રમુખ સહિતના હોદ્દેદારોની હાજરીમાં તિરંગા યાત્રા નીકળી. તાપી જિલ્લાના ડોલવણ ગામની વિવિધ લક્ષ્મી વિદ્યાલય ખાતેથી ગુરુવારના રોજ 10 કલાકની આસપાસ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ અને અન્ય પદાધિકારીઓ તેમજ અધિકારીઓ જોડાયા હતા. જે તિરંગા યાત્રા ડોલવણ નગરમાં ફરતા સમગ્ર ડોલવણ ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. તાપી સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં કલેક્ટર અને એસપીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટર અને એસપીની હાજરીમાં 11:30 કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રંગોળી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં અધિક નિવાસી કલેક્ટર અને પ્રાંત અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.